હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લસુની પાલક બનાવીશું. તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આ પાલકનું શાક બને છે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. બાળકોને પણ આ રીતનું શાક બહુ જ ભાવશે. જો બાળક પાલક ના ખાતા હશે તો પણ ખાવા લાગશે. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી પાલક લીધી છે. તો પાલકને મેં ઝીણી સમારી લીધી છે અને ધોઈ લીધી છે. હવે તેને આપણે ઉકળતા પાણીમાં થોડીક વાર માટે બાફી લેવાની છે. તો પાલકને આપણે 50% જ બાફવાની છે. તો હાઈ ગેસની ફ્લેમ પર પાણી ઉકળે પછી જ આપણે પાલક એડ કરવાની અને આ રીતે થોડીક વાર હલાવતા જઈ અને 2થી 3 મિનિટ જેવું તેને આપણે બાફી લેવાની છે. તો અહીંયા આપણી પાલક બફાઈ ગઈ છે. હવે આપણે તેને કાણાવાળા વાસણમાં કાઢી અને સૂકવી લઈશું. હવે આપણે એના માટે એક પ્યુરી તૈયાર કરવાની છે. તો મેં અહીંયા અડધા કપ જેટલા સિંગના દાણા લીધા છે. એમાં એક ચમચી આપણે તલ એડ કરીશું અને થોડુંક એવું પાણી એડ કરી અને આપણે એકદમ સ્મૂથ પ્યુરી બનાવી લેવાની છે. તો જરૂર મુજબ આપણે પાણી એડ કરીશું અને એકદમ સ્મૂથ આ રીતની પ્યુરી બનાવી લઈશું. આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા એક પેનમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ રીતે નાના ટુકડામાં કટ કરેલું લસણ એડ કરી દઈશું અને લસણને આપણે તેલમાં સરસ રીતે સોતે કરી લેવાનું છે. ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને મોટી સાઈઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. તો ડુંગળીને આપણે આમાં સોતે કરી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સોતે કરી લીધી છે. હવે આપણે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝનું ટામેટાને આ રીતે પ્યુરી બનાવી લીધી છે. તો ડુંગળી અને ટામેટાને એકદમ સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું. ડુંગળી અને ટામેટાં સોતે થઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. હવે આપણે બધું જ સરસ રીતે સોતે કરી લઈશું. મસાલાની ફ્લેવર આપણા ડુંગળી ટામેટામાં આવી જાય એ રીતે આપણે સોતે કરી લઈશું. ડુંગળી ટામેટાં સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે જે પાલકને બાફીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને પાલક અને ગ્રેવી સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો પાલકનું શાક કોઈને ભાવતું નથી હોતું, પણ પાલકનું શાક તમે આ રીતે ગ્રેવીવાળું અને મસાલાથી ભરપૂર બનાવશો તો બાળકોથી લઈ મોટા બધાને આ શાક ભાવશે. પાલક સ્વાદમાં તુરો લાગે છે, જેથી તેનું શાક કોઈને ભાવતું નથી, પણ આ રીતે એના ઉપર મસાલા થોડા વધારે પડતા કરવાના એટલે સરસ લાગશે. હવે જે આપણે પ્યુરી બનાવી છે તેની આપણે 2 ચમચી જેટલી પ્યુરી આમાં એડ કરી દઈશું. આ પ્યુરી એડ કરવાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
તો હવે આપણે થોડું પાણી એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ પ્યુરીમાં તમે ચણાનો લોટ પણ એડ કરી શકો છો અને દળિયા પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી કર્યું. મેં અહીંયા ખાલી સિંગ અને તલની જ પ્યુરી બનાવી છે. તો તમે જોઈ શકો છો, આપણે થોડું પાણી વધારે એડ કરી અને એકદમ સરસ રીતે હલાવી દઈશું. જો તમને ગ્રેવીવાળું પસંદ હોય તો તમે અહીંયા ગ્રેવી વધારે રાખી શકો છો. તો હવે આપણે 5એક મિનિટ જેવું આ શાકને કૂક કરી લેવાનું છે. તો હવે આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. પાલકમાં ખારાશનું પ્રમાણ વધારે હોય છે, તેથી મીઠું લાસ્ટમાં ચાખી અને પછી જ એડ કરવું. જો તમે પહેલાંથી મીઠું એડ કરી દેશો તો પાલક ખારી હોય છે, એના લીધે શાક પણ ખારું થઈ જશે. હવે આપણે એમાં શાક આ રીતનું ચડી જાય પછી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું પાલકનું શાક એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો આ શાક આપણું લસુની પાલકનું શાક છે, એટલે આપણે ઉપરથી લસણનો વઘાર કરવાનો છે. તો આપણે સૌ પ્રથમ સર્વિંગ પ્લેટમાં આ પાલકને કાઢી લેવાની છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં આ શાકને કાઢી લઈશું. હવે આપણે આના ઉપર એક વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે લસણના આ રીતના ટુકડા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે ઉપરથી 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું એડ કરી આ વઘાર આપણે આ પાલક ઉપર નાખીશું. આનાથી પાલકનું શાક ખૂબ જ ટેસ્ટી લાગશે, લસણનો ફ્લેવર ખૂબ જ સરસ લાગશે આ શાકમાં. પંજાબી શાકને ટક્કર મારે એવું આપણું પાલકનું શાક રેડી થઈ ગયું છે. આમાં તમે પનીર પણ છીણી અને નાખી શકો છો. બાળકોને તો બહુ જ ભાવશે. રોટલી, ભાખરી, પરાઠા કે પછી રોટલા સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.